હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા 2024 ધોરણ 11 વિષય સમાજશાસ્ત્રનું 2 કલાકનું 50 ગુણનું પેપર છે. તો આ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 11ના તમામ આર્ટ્સના વિષયના વિડીયો લેક્ચરની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને વિડીયો કેવો લાગે ચોક્કસથી કમેન્ટ કરજો. વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરો. ઘણા મિત્રોની માંગ એ છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, તો ભાઈ તમને મળી જશે હો, ચિંતા ન કરો. નોકરશાહીનો ખ્યાલ કોણે આપ્યો? Max Weber. સામાજિક જૂથનો અભ્યાસ કયા વિજ્ઞાનમાં થાય છે? સમાજશાસ્ત્ર. સુરતમાં સેન્ટર ફોર સોશિયલ સ્ટડીઝ નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? Doctor IP Desai. ખ્યાલ વિભાવના જે તે ઘટનાને સૂચવતી કેવી રચના છે? તાર્કિક. સમાજની કેવી વ્યવસ્થાને કારણે સભ્યો વચ્ચે સંપર્ક અને સમાજમાં સ્થિરતા જોવા મળે છે? ધોરણાત્મક. નીચેનામાંથી કયું અર્પિત દરજ્જાનું ઉદાહરણ છે? મહિલા. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે આપણે પેપર સેટ તૈયાર થયેલા છે, વ્યવસ્થિત સોલ્યુશન સાથેના છે. તો આ પેપર સેટ તમારે જોતા હોય કે અન્ય કંઈ માહિતી જોતી હોય તો ધોરણ 8ના બધા જ વિષયના છે, એમાં હિન્દી, સંસ્કૃતિ પણ તમને મળી જશે. ઓકે, તો Ved Digital Education નામની એપ્લિકેશન જે લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરે છે, તો તમે બી યુઝ કરી શકો છો. ઓકે, તો 3થી 10 ધોરણના બધા વિષય, 11, 12ના ઇકોનોમિક્સ, ગુજરાતી, તમારા ધોરણની બધી જ સ્વાધ્યાય સમજૂતીના વિડીયો પીડીએફ મળી જશે, બરાબર. આર્ટ્સના ઇકોનોમિક્સનું મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો. એક્ઝામ પેપરમાં મિત્રો આપણે એકમ કસોટીના પેપર તો છે જ, આ સિવાય આપણો જે વોટ્સએપ નંબર છે, બરાબર, વોટ્સએપ નંબર છે 90993 45645. આના ઉપર તમારી શાળામાં લેવાયેલું પેપર છે એની વ્યવસ્થિત તમારે શું મોકલવાની છે? પીડીએફ. હવે તમે આ પીડીએફ મોકલશો એટલે એ આપણે અહીંયા એક્ઝામ પેપરમાં મૂકી દઈશું, બરાબર, તમારા ધોરણમાં. ઓકે, હવે કોઈ સ્કૂલમાંથી સમાજશાસ્ત્રનું પેપર લેવાય, કોઈ સ્કૂલમાંથી ભૂગોળનું લેવાય, કોઈ સ્કૂલમાંથી મનોવિજ્ઞાનનું લેવાય, કોઈની અંદર ગુજરાતીનું હોય, કોઈની અંદર ઇંગ્લિશ હોય, ટૂંકમાં અલગ અલગ પેપર હોય. હવે તમે મોકલશો અમને વ્યવસ્થિત તો એ એક્ઝામ પેપરમાં મૂકી દઈશું વ્યવસ્થિત પીડીએફ, તો એ ફ્રીમાં છે. હવે આના શું ફાયદો? કોઈને સમાજનું પેપર લેવાનું, બાકીના પેપર બાકી છે તો એને વાંચવામાં મદદરૂપ થાય, કોઈને ગુજરાતી લેવાનું તો એને બીજા પેપરો મદદરૂપ થાય. તો આ હેતુ છે, બરાબર.
તમારા જ પેપર તમારી પાસે જ છે ફ્રીમાં, પણ આ એક જુદા જુદા જિલ્લાના જુદા જુદા સંકુલના પેપર તમને કેવી રીતે મળે? ન મળે, પણ આપણે આ માધ્યમ દ્વારા બધા પાસેથી મગાવી અને બધાને ફાયદો થાય એવું આપણે વિચારી શકીએ, જેથી કરીને તૈયારી કરવામાં ફાયદો થાય. સામાજિક ક્રિયા દ્વારા ઉદ્ભવતી પેટા વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? ટાલકોટ પાર્સન્સ. સામાજિક રચનાતંત્રનું AGIL model કયા સમાજશાસ્ત્રીએ આપ્યું છે? ટાલકોટ પાર્સન્સ. સમાજને ચેતનવંતોને ગતિશીલ કોણ રાખે છે? સામાજિક પ્રક્રિયા. ગતિશીલતાની પ્રક્રિયા શું સૂચવે છે? સ્થાન પરિવર્તન. વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. માનવશાસ્ત્રનું વિશેષ ક્ષેત્ર કયું છે? તો માનવશાસ્ત્ર માનવીના પ્રારંભથી તેના સાંપ્રત જીવન સુધીના શારીરિક, સાંસ્કૃતિક અને પુરાતત્વીય પાસાનો અભ્યાસ કરે છે. ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું હતું? તો બોમ્બે યુનિવર્સિટીમાં શરૂ થયું હતું. ચલો, વિભાવનાઓ સમજાવો. સામાજિક વર્ગ. માનવીમાં કોઈ બાબતમાં અન્ય વ્યક્તિ સાથે સમાનતા હોય છે, તો આ સમાનતાને આધારે જે સમૂહમાં તેનું વર્ગીકરણ કરવામાં આવે છે તેને સામાજિક વર્ગ કહે છે, જેમ કે ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ, આર્થિક વર્ગ વગેરેના આધારે. પાર્સન્સે આપેલા મોડેલને કયા નામથી ઓળખવામાં આવે છે? તો સામાજિક રચના તંત્રનું AGIL model. આડી ગતિશીલતા એટલે શું? તો એક સ્થાન પરથી સમાન સ્તરના બીજા સ્થાન પર સ્થળાંતર એટલે આડી ગતિશીલતા. વ્યક્તિ કે જૂથનું સ્થાન બદલાય પરંતુ તેના સ્તર કે દરજ્જામાં કોઈ પરિવર્તન ન આવે તેવી ગતિશીલતાને આડી ગતિશીલતા કહેવાય. વિભાગ સી, 26થી 23 સુધીના 8 પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નોના જવાબ લખો. સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જુદી જુદી એની શાખાઓ છે એ દર્શાવવામાં આવેલી છે, તમે વિડીયો પોસ્ટ કરીને લખતા જજો. આગળ, સમાજ કઈ રીતે સાતત્ય જાળવી રાખે છે? મંડળની વિભાવના સ્પષ્ટ કરો. સામાજિક નિયંત્રણ માનવીનું ઘડતર અને નિયંત્રણ કઈ રીતે કરે છે? સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો. માનવીની મૂળભૂત જરૂરિયાતો સંતોષવા કયા રચનાતંત્રો અસ્તિત્વમાં આવ્યા છે? સામાજિકરણ કઈ રીતે સામાજિક સંતુલન સાધે છે? સામાજિક ગતિશીલતા એટલે શું? ક્લિયર? હાલો, અહીંયા સુધી લખાઈ ગયું. ચલો, વિભાગ ડી, 34થી 31 સુધીના 8 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નોના જવાબ આપો. સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન. સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન. મૂડીવાદી સમાજ વ્યવસ્થાના ટીકાકાર કાર્લ માર્ક્સ વિશે નોંધ લખો. બરાબર, તો કાર્લ માર્ક્સ વિશે નોંધ લખવાની છે. સમાજશાસ્ત્રના ઉદ્ભવ પાછળ યુરોપમાં 19મી સદીમાં થયેલી ઐતિહાસિક ઘટનાઓ અને પ્રક્રિયાઓનો શો ફાળો છે? તો એ જણાવવાનો છે. લખાઈ ગયું? ઓકે. ભારતની જ્ઞાતિ વ્યવસ્થા અંગે નોંધ લખો. તો જ્ઞાતિ વ્યવસ્થા અંગે નોંધ છે. ટાલકોટ પાર્સન્સનું એજીઆઈનું મોડેલ સમજાવો. આંશિક સંઘર્ષ કોને કહેવાય? સામાજિક ગતિશીલતાના લક્ષણ જણાવો, જે બીજા પેપરોમાં બી છે મિત્રો આ બંને જવાબો.
રેડી? ચાલો, સંઘર્ષની પ્રક્રિયા કોને કહેવાય? વિભાગી ત્રણમાંથી કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખો. સમાજશાસ્ત્રનો શબ્દાર્થ સમજાવી સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિશે નોંધ લખો. તો ઉદ્ભવ વિશે નોંધ લખવાની છે. સામાજિક દરજ્જાની વિભાવના આપી સામાજિક દરજ્જાના પ્રકારો સ્પષ્ટ કરો. તો પ્રકારો સ્પષ્ટ કરવાના છે, પ્રાપ્ત સ્થિતિ વગેરે. સામાજિક વ્યવસ્થાના પાસાઓની ચર્ચા કરો. પાસાઓની ચર્ચા કરવાની છે. ઓકે, ચાલો આગળ વધીએ. તો અહીંયા સુધી સરસ મજાનું સંપૂર્ણ આપણે શું જોઈ લીધું? સોલ્યુશન જોઈ લીધું વિદ્યાર્થી મિત્રો. તો હા, તો આ સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો આપણે પેડ કોર્સમાંથી મળી જશે અને તમારા પેપર છે એ એક્ઝામ પેપરમાંથી તો મેં કીધેલું છે તમને વોટ્સએપ નંબર કયા, 90993 45645, આના ઉપર તમે વોટ્સએપ પીડીએફ મોકલી શકો છો, જે તમને ઉપયોગી થઈ શકે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 50માંથી 50 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ, બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુ બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.